શિયાળામાં કોઈ જ ક્રીમ કે લોશનની જરૂર નહીં પડે, સૂકી અને ખરબચડી ત્વચા થઈ જશે એકદમ મુલાયમ. અજમાવો આ ટિપ્સ. શિયાળામાં જેમ જેમ ઠંડી વધતી જાય છે તેમ તેમ સ્કિન સૂકી થતી જાય છે. એવામાં કેમિકલવાળા લોશન્સ લગાવવાને બદલે ખોરાકમાં કેટલીક કાળજી રાખવાથી અને નેચરલ વસ્તુઓ લગાવવા સ્કિનની ડ્રાયનેસ દૂર કરી શકાય છે. શિયાળામાં તમારી સ્કિન પણ સૂકી અને ખરબચડી થઈ જાય છે. એવામાં સ્કિન પર રેશીસ, ખંજવાળ આવવા જેવી સમસ્યા રહે છે. ચહેરાનો ગ્લો પણ ઘટે છે. આ સમસ્યાને દૂર કરવા માટે ઘરમાં જ કેટલીક વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ કરવો જોઈએ. શિયાળામાં યોગ્ય કાળજી રાખવામાં આવે તો હેલ્થ અને સ્કિન હેલ્ધી અને ગ્લોઈંગ બને છે. રોજ સવારે નહાતા પહેલા તલનું તેલ નવશેકું ગરમ કરીને તેનાથી માલિશ કરીને નહાવું જોઈએ. શિયાળામાં વાતાવરણમાંથી મોઇશ્ચર ઘટી જતું હોય અને એમાં ડ્રાય અને ઠંડા પવનના કારણે સ્કિન ખરાબ થવા લાગે છે. શિયાળામાં પિત્ત અને વાયુના દોષો વધી જાય છે, જેના કારણે પણ સ્કિન ડ્રાય થઈને ફાટે છે. શિયાળામાં સ્કિનમાં મોઇશ્ચર જળવાઈ રહે એવા ખોરાક ડાયટમાં સામેલ કરવા જોઈએ. ખાસ કરીને પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ખોરાકમાં વિવિધ ફળો અને સૂપનું સેવન કરવું જોઈએ. રોજ ડાયટમાં બે ચમચી માખણ ખાવું જોઈએ, જેનાથી સ્કિનનું મોઇશ્ચર વધે છે અને સ્કિન સ્મૂધ રહે છે. ખોરાકમાં તલના તેલનો ઉપયોગ કરવો જોઈએ. વાયુની સમસ્યા રહેતી હોય તો રોજ રાતે એક ગ્લાસ નવશેકા પાણીમાં એક ચમચી દિવેલ મિક્સ કરીને પીવું જોઈએ. શિયાળામાં સ્કિન બને એટલી ઢાંકીને રાખવી જોઈએ. શિયાળામાં બહુ વધારે ગરમ પાણીથી નહાવું નહીં, નહીં તો તેનાથી સ્કિન અને વાળ બંનેને નુકસાન થાય છે. જેથી માપસર ગરમ પાણીથી જ નહાવું. સ્નાન કરવા માટે શિયાળો હોય કે ઉનાળો, દરેક ઋતુમાં નવશેકા પાણીનો જ ઉપયોગ કરો. આના લીધે ત્વચાનો ગોરો રંગ જળવાઈ રહે છે અને શરદી ખાંસી થવાની શક્યતા પણ ઓછી રહે છે. વધારે પડતા ગરમ પાણીથી પણ સ્નાન ન કરવું. તેનાથી ત્વચાને હાનિ પહોંચવાની સાથોસાથ આખો દિવસ ઠંડી લાગે છે. શિયાળામાં સ્નાન કર્યા પછી કોપરેલથી આખા શરીર પર માલિશી કરો. એથી ત્વચા કોમળ અને મુલાયમ રહેશે. લોહીનું પરિભ્રમણ સારી રીતે થશે. કોપરેલથી માલિશી કર્યા બાદ થોડો સમય તડકામાં બેસો. શિયાળામાં તડકામાં બેસવાનું ગમે છે, પણ સૂર્યના લીધા તડકામાં બેસવાથી અન્ય રોગ થવાની શક્યતા રહે છે. તડકામાં બેસતા પહેલા બને તો ત્વચા પર સનબ્લોક ક્રીમ અથવા લોશન અવશ્ય લગાવો. શિયાળામાં હોઠ વારંવાર ફાટી જતા હોય છે.
ઘણી મહિલાઓ ફાટેલા હોઠની પોપડી વળી જાય તેને હાથથી ઉખેડે છે. આ રીતે હોઠ વધારે ફાટે છે. રોજ રાત્રે સૂતા પહેલા હોઠ પર વેસેલિન કે ઘી લગાવો. હોઠ કાળા ન પડી જાય એ માટે રોજ નિયમિત લપીબામ લગાવવાનું રાખો. આ ઉપરાંત દૂધની મલાઈ પણ થોડી લઈને લગાવી શકો. તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.